માલધારી સમાજ દ્વારા સુરત મહાનગરપાલિકા દ્વારા કરાતી કાર્યવાહીનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, જેને લઈને ધરણા પણ કરવામાં આવી રહ્યા છે. ધીરે ધીરે હવે આ ધરણાને રાજકીય રંગ લાગી રહ્યું છે. ત્યારે માલધારી સમાજના આગેવાનો બુધવારે ગોપાલ ઇટાલિયાએ મુલાકાત કર્યા બાદ ગુરુવારે સાધુ સંતોએ પણ માલધારીઓના સમર્થનમાં વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા.
સુરત શહેરમાં હવે સત્તાધીશો અને માલધારી સમાજ વચ્ચે વધુને વધુ આક્રોશ જોવા મળી રહ્યો છે. એક તરફ માલધારી સમાજ કોર્પોરેશન દ્વારા બાંધેલા ઢોરોને પણ ઉઠાવી જવાની કાર્યવાહીને અન્યાયપૂર્ણ ગણાવી રહી છે, જેને લઈને ધરણા પર યથાવત રાખવામાં આવ્યા છે. માલધારી સમાજનું કહેવું છે કે રખડતા ઢોરોને પકડવા એ યોગ્ય છે, પરંતુ વારંવાર રજૂઆત કરવા છતાં પણ અમારા તબેલા ઉપા ઉખાડીને લાખો રૂપિયા નુકસાન પહોંચાડવામાં આવી રહ્યું છે, તેના માટે જવાબદાર કોણ? આજે અમારી રોજગારી સામે પ્રશ્નો ઊભો થવા પામ્યો છે. અમારા પરિવારનું ભરણ પોષણ કેવી રીતે અમે કરીશું એ પ્રકારના સવાલો ઊભા થઈ રહ્યા છે. તેવા મુદ્દા સાથે વિરોધ કરી રહેલા માલધારીઓ સાથે સાધુ સંતો પણ હવે જોડાયા હતા અને વિરોધ કર્યો હતો.
કે માલધારી સમાજને જ પકડવાનું, માલધારી સમાજને લઈ જવાનું, તો એક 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 કહેવું તો એવું છે કે આ સમાજ ઉપર ખોટો અન્યાય થઈ રહ્યો છે. કાયદા કાનૂનના વિરોધ નથી કરતા, આપણે દેશના બંધારણનો વિરોધ નથી કરતા, પણ ખરેખર બિનકાયદેસર અન્યાય થતો હોય તો પણ આ માલધારી સમાજ આ ભારત દેશનો નાગરિક છે. એમ એ છે, પેલી નોટિસ નોટિસ આપવી પડે, હાથ નોટિસો આપે, ન માને પછી ગમે ત્યારે આવીને તોડી શકે છે. આ કાયદો સરકારનો છે, કાનૂનનો છે અને દેશનો છે. તો જો એમ કહેતા હોય, માલધારી સમાજ એમ કહે છે કે મને કોઈને નોટિસ નથી આપી, નથી આપી ને ભાઈ, તો ન આપી હોય જો તોડે તો કાયદેસર ગુનેગાર હશે. એ ગુનાના માટે આપણે લડવું પડશે. આપણી માટે ખોટી કારણ વિનાનું આપણી ભેંસું આપણા તબેલામાં બાંધેલી, માલિકીનો તબેલો દસ્તાવેજ છે, એ તબેલામાંથી ભેંસું છોડી અને નગરપાલિકાના વાહન આવીને ભરી ગયા.
માલધારી સમાજ દ્વારા સરકારી જમીન પર બનેલા તબેલાઓ દૂર કરાતા માલધારી સમાજમાં હાલ ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. તો સામે રાજકીય રંગ પણ માલધારીઓના ધરણાને લાગી રહ્યું હોય, આ મામલે હવે શાસકો વહેલી સવારે નિવેડો લાવશે તેમ લાગી રહ્યું છે. અઝર કુરશી સાથે પ્રકાશવાળા.